શ્રાવણ માસની સાથે વિવિધ ઉત્સવો અને તહેવારો શરૂ થઈ જાય છે. હિન્દુ ધર્મમાં ઉપવાસ અને વ્રતોનું અનેરું મહત્વ રહેલું છે. આજે શીતળા સાતમ હોવાથી ભાવિક ભક્તો પૂરી શ્રદ્ધા અને આસ્થાભેર ઉજવણી કરી આખું વર્ષ સુખી અને આરોગ્યમય રીતે વીતે તેવી પ્રાર્થના કરે છે. આવો જાણીએ આ શીતળા સાતમનું આપણા જીવનમાં શું મહત્વ છે. શ્રાવણ વદ સાતમના દિનને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ સવારે વહેલી ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી, પૂજા વિધિ કરી, ટાઢું ખાઈ અને વ્રત કરે છે તથા પરિવારના આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. શીતળા સાતમના આગલો દિવસ રાંધણ છઠ હોય છે. છઠના દિને આખો દિવસ વિવિધ વાનગીઓ બનાવ્યા બાદ રાત્રે ચૂલાની સાફ સફાઈ કરી તેને ઠારી દેવામાં આવે છે, જેના પાછળની લોકમાન્યતા એવી છે કે રાત્રે શીતળા માતા ઘરે ઘરે ફરવા નીકળે છે તથા ચૂલામાં આળોટે છે. આથી શીતળા સાતમના દિને ચૂલો પ્રગટાવવામાં નથી આવતો અને આગલા દિવસે રાંધેલું ટાઢું ભોજન જ ખાવામાં આવે છે. કેટલાક ગામડાઓમાં ઘરે જ શીતળા માતાની માટીની મૂર્તિ બનાવી ચૂલાની ઢાળ ઉપર તેનું સ્થાપન કરી પૂજન પણ કરવામાં આવે છે.
મારું નામ કનુભાઈ નાનુભાઈ ભટ્ટ.
શાની પૂજા છે?
આ અત્યારે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે.
શાના માટે કરવામાં?
એ આપણા છોકરાઓને સુખ શાંતિ, સંતાન શાંતિ થાય. ઘણાને સંતાન નથી થતા, તે એની થાય છે. અને જે રોગ, જેને ખરજવું અને દરાજ, આપણી ભાષામાં કહીએ દરાજ, એ બી આ પાણીથી સારા થાય છે. આની પર વેલા ચડાવવામાં આવે છે, સુરણ ચડાવવામાં આવે છે, મરી ચડાવવામાં આવે છે અને વરિયાળી, જે આપણા શરીરમાં બહુ અતિશય ગરમી હોય તે ગરમીને બી શાંત કરે છે.